તો આ તરફ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. અમરેલી, વેરાવળ, ગીર સોમનાથમાં પણ વરસાદ વરસ્યો છે. વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સુરત, ભરૂચ, વલસાડમાં પણ મેઘમહેર થઈ. 8 તસવીરો આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદની શરૂઆત, વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ, પણ શરૂઆત થતાની સાથે તે નબળું પડતું પણ દેખાઈ રહ્યું છે. અમરેલી, શિનોર, સુરત, સુત્રાપાડા, સોમનાથ, ઝઘડિયા, અંકલેશ્વર અને દીવ, આ તમામ જગ્યાઓ પર વરસાદી માહોલ. તો આ તરફ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. અમરેલી, વેરાવળ, ગીર સોમનાથમાં પણ વરસાદ વરસ્યો છે. વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સુરત, ભરૂચ, વલસાડમાં પણ મેઘમહેર થઈ.